અમરેલી જિલ્લામાં પ્રથમ વખત જ બૃહદગીર વિસ્તારમાં રાજમાતા સિંહણનું સ્ટેચ્યુ ઊભું કરવામાં આવ્યું છે. અમરેલી જિલ્લામાં ખાસ કરીને લીલિયા તાલુકાના krakach તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારને બૃહદ ગીર તરીકે ઓળખવામાં આવે છે અને અહીં છેલ્લા કેટલાય વર્ષોથી સિંહોએ પોતાનું રહેઠાણ સ્થાપ્યું છે. સામાન્ય રીતે સિંહોના મૃત્યુ થતા રહેતા હોય છે, પરંતુ ઓગણીસો અઠ્ઠાણુંના વર્ષમાં આ વિસ્તારમાં રાજમાતા નામે એક સિંહણે પોતાનું સામ્રાજ્ય સ્થાપ્યું હતું અને બે હજાર વીસના વર્ષમાં આ સિંહણનું મૃત્યુ થયું ત્યારે અહીંના સ્થાનિક લોકો દ્વારા તેનું બેસણું પણ રાખવામાં આવ્યું હતું. આ વિસ્તારમાં આ સિંહણે માત્ર સામ્રાજ્ય સ્થાપ્યું હતું એટલું જ નહીં, પણ લોકોના દિલની અંદર પણ પોતાનું સામ્રાજ્ય સ્થાપ્યું હતું અને આ સિંહણના નામે ત્રણ વિશ્વ રેકોર્ડ પણ નોંધાયેલા છે. આ સિંહણની યાદગીરી કાયમ રહે તે માટે લોકો દ્વારા તેનું સ્ટેચ્યુ ઊભું કરવામાં આવ્યું છે.
સર, જે રાજમાતા સિંહણ છે અને લીલિયા બૃહદ ગીરનો વિસ્તાર છે, આ સિંહણ આ વિસ્તારમાં આવી પછી જે સ્ટેચ્યુ મુકાણું, આખો ઇતિહાસ કહી દો સાહેબ લીલિયા બૃહદ વિશેનો.
ગીર બહાર જે સિંહોનો વસવાટ થયો એ પછી ઘણા સિંહોની અવર જવર તમામ લીલિયા, krakach, ભોરિંગડા, ગારિયાધાર આ બધા વિસ્તારમાં શેત્રુંજી મારફત અને ડુંગરની પર્વતમાળા મારફત સિંહોની અવર જવર ચાલુ થઈ, જેમાં ઘણા બધા સિંહો આવીને જતા રહ્યા, પણ એમાં રાજમાતાએ આ વિસ્તાર ઉપર સ્થાપિત સામ્રાજ્ય સ્થાપિત કર્યું અને લોકોના મુખે પહેલાં પટ્ટાવાળી કોલર તરીકે ઓળખાતી, પછી ટૂંકમાં વયોવૃદ્ધ થતાં એમને ટૂંકમાં રાજમાતાના નામથી ઓળખાતી આ સિંહણ. એનો આ ઘણા બધા પરિવાર આ વિસ્તારમાં વસે છે. રાજમાતા છેલ્લે બે હજાર વીસમાં આ ધરતી ઉપરથી વિદાય લીધી છે અને આ લોકોએ krakach ડુંગર વિસ્તારમાં રાજમાતાની યાદમાં એક સ્ટેચ્યુ મૂકી અને હજી પણ હૃદયમાં સ્થાન ધરાવતી રાજમાતા છે. સિંહો તો ઘણા બધા હોય, પણ રાજમાતાની ખાસિયત એવી હતી કે જ્યારે બીજા સિંહ બહારના નર આવીને બચ્ચા ઉપર એટેક કરતા હોય તો એ પોતે ટૂંકમાં પોતાની કુરબાની આપી નરને તાબે કરી અને સિંહોને બચાવતી, અન્ય સિંહણોના બચ્ચા ધવરાવતી અને ટૂંકમાં બીજી સિંહણો કરતાં વધારે સારી એવી ખાસિયત ધરાવતી સિંહણ હતી.
સાહેબ, આ સિંહણ છે એ કંઈક બહુ મોટું આયુષ્ય ધરાવે છે, એના નામના કંઈક ત્રણ તો વર્લ્ડ રેકોર્ડ છે કે અઢાર વર્ષની ઉંમરે પણ એણે બચ્ચાને જન્મ આપ્યો.
છેલ્લે સ્ટાફે ટૂંકમાં બે હજાર વીસમાં જે વિદાય લીધી એની પહેલાં બચ્ચાને જન્મ આપેલો છે રાજમાતાએ.
બહુ મોટી ઉંમરની હોય અત્યાર સુધીના ઇતિહાસમાં એવું છે.
ઘણી બધી સિંહણો ટૂંકમાં બચ્ચાને જન્મ આપતી જ હોય છે, પણ એવી જ રીતે રાજમાતાએ પણ આપેલો છે.
મહેન્દ્રભાઈ, આ રાજમાતા સિંહણ છે, કઈ સાલમાં અહીંયા આવી, કેટલા વર્ષ જીવી, એના નામે કાંઈક ત્રણ વર્લ્ડ રેકોર્ડ છે, તમે એનું સ્ટેચ્યુ બનાવ્યું છે, આખી વાત કરો ને.
ઓગણીસો નવ્વાણુંમાં રાજમાતાનું પ્રસ્થાન અહીંયા krakach ગામની અંદર થયેલું. પછી એના રેસ્ક્યુ પણ અમે પાંચથી છ વાર કરેલા. એકવાર એને અહીંથી જો કે અમારે આ પાણીની જરા ભીતિ રહીને શેત્રુંજીનું ફ્લડ આવે એટલે અમે અહીંથી એને રિફર કરેલી અને એ અહીંથી રિફર કરીને એ લોકો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ લઈ ગયેલા લઈ ગયેલા અને પછી ત્યાંથી એને છોડેલી તો ગોંડલ સુધી પહોંચેલી. પછી અમે ફરતી માંગણી કરી હતી કે અમારી મા રાજમાતા જે સિંહણ છે એને પરત અહીંયા મોકવી અને મૂક્યા પછી એ જે અહીંયા જે એનું સામ્રાજ્ય ઊભું કર્યું છે, અત્યારે એનું સામ્રાજ્ય ઓછામાં નામે એનો જેનો પરિવાર છે એ પચાસથી બાવનનો એનો પરિવાર છે અને બહુ સારી રીતે એ એની જિંદગી જીવી છે અને કોઈ બી માણસને ક્યારેય હેરાન નથી કર્યા. કોઈ ખેડૂત જાતા હોય તો એનું રસ્તામાં બેઠી હોય તો એ મુવમેન્ટ કરતી કે હું અહીં છું, એટલે માણસ આગેથી હાલે અને કોઈ દી કોઈને ઇન્જર્ડ પણ નથી કરેલા.
આ રાજમાતા છે એને કેટલી વાર બચ્ચાને જન્મ આપ્યા, કેટલી લાંબી આયુષ્ય
બચ્ચાને સાતથી આઠ વાર જન્મ આપેલા છે.
અને આયુષ્યની
આયુષ્યની ઓગણીસથી વીસ વર્ષની હતી.
આ સ્ટેચ્યુ બનાવવાનું કારણ શું આખું?
સ્ટેચ્યુ એટલે અમે હંમેશાની માટે એને યાદગીરી યાદગીરી રૂપે કે એ જીવિત જ છે, અમારા માટે એ જીવિત છે.
લીલિયા તાલુકાની ઓગણીસ વર્ષીય સૌથી ગૌરવશાળી કહી શકાય એવી રાજમાતા સિંહણ બે હજાર વીસની અંદર ઓગણીસ વર્ષની વયે આ વિસ્તારની અંદર મૃત્યુ પામી, ત્યારે એમની પાછળ જાણે પર્યાવરણ પ્રેમીઓ અને સિંહ પ્રેમીઓમાં શોક વ્યાપી ગયો હતો. તે અનુસંધાને krakach માધ્યમિક શાળામાં એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કરવામાં આવેલ અને આ કાર્યક્રમ દરમિયાન એમને શ્રદ્ધાંજલિ અર્પવામાં આવેલ અને ભગવાન સત્યનારાયણ ભગવાનની કથા કરીને એમના આત્માને શાંતિ મળે તેવી સૌ કોઈએ પ્રાર્થના મળીને એક સંકલ્પ લીધો હતો પર્યાવરણ પ્રેમીઓ અને સિંહ પ્રેમીઓએ કે આ ગૌરવશાળી સિંહણનું કાયમિક રાજમાતાની યાદી આ વિસ્તાર સાથે જોડાયેલ રહે એના માટેથી આપણે એક સ્મારક બનાવવું જોઈએ અને એનું એક સ્ટેચ્યુ પણ ત્યાં મૂકવું જોઈએ. તો એની યાદ જે જે એ વખતે સંકલ્પ લીધો તો એ આજે સાર્થક થયો છે. આ વિસ્તારના krakach વિસ્તારની બવાડીની ધાર તરીકે જે વિસ્તાર ઓળખાઈ રહ્યો છે એની ઉપર આબેહૂબ જાણે રાજમાતા પોતે ઊભી છે એવું જ એમનું સ્ટેચ્યુ નિર્માણ કરીને મૂકવામાં આવેલ છે. અને એ સ્ટેચ્યુ નિહાળવા માટે આ વિસ્તારના પર્યાવરણ પ્રેમીઓ, સિંહ પ્રેમીઓ સાથે સમગ્ર પ્રજાજનો પણ ઉમટી પડ્યા છે. અને આ સિંહણની ગૌરવશાળી, રાજમાતા સિંહણની ગૌરવશાળી બાબતો જો નોંધવા જઈએ તો અનેક છે. એણે જોઈએ તો એ આ વાઇલ્ડ લાઈફની અંદર કહેવાતા ત્રણ રેકોર્ડો સ્થાપિત કર્યા છે. સૌથી વધારે વિહરવું, પછી સૌથી વધારે સાત વાર બચ્ચાને જન્મ આપવો અને અઢાર વયની વર્ષની વયે પણ બચ્ચાને જન્મ આપવો, આ ત્રણ તો રેકોર્ડ એમના સ્થાપિત થયેલા છે. અને સૌથી ગૌરવશાળી બાબત આ સિંહણની એ કહી શકાય કે એ સિંહણ ના કારણે આ વિસ્તારની અંદર આજે ત્રેપન જેટલા સિંહોનો જે વસવાટ છે એ એની દેન હોય, એના પરિવારજનો હોય ને એવું પણ ચોક્કસપણે કહી શકાય. આ સિંહણ જોઈએ તો અનેક સીમાડાઓ પાર કરીને ગોંડલ સુધી પહોંચી છે. ગોંડલથી જ્યારે એમનું રેસ્ક્યુ કરીને એને જુનાગઢ લઈ જવામાં આવેલ ત્યારે આ વિસ્તારની પ્રજાએ સૌથી અગત્યની બાબત કહીએ તો કોઈ વિસ્તારે એનો સિંહ પાછો માગ્યો હોય એ એવો પહેલો દાખલો હતો, કારણ કે એ સિંહને પરત આપો એવો અહીંની ગ્રામ પંચાયતોએ પત્ર લખી અને સરકારશ્રી આગળ, વન વિભાગ આગળ અને અમારી સિંહણ અમને પાછી આપો એવો પત્ર કર્યો હતો. અને સરકારે અને વન વિભાગે એમની માગણી ગ્રાહ્ય રાખીને આ વિસ્તારની અંદર ફરી આ રાજમાતા સિંહણને મુક્ત કરી હતી. આ આ સિંહણને જોઈએ તો આજે એની સ્મૃતિ છે એ આ વિસ્તારની લોકોમાં, સિંહ પ્રેમીઓમાં, પર્યાવરણ પ્રેમીઓમાં કાયમી જળવાઈ રહેશે અને એમના સ્મરણો કાયમી યાદ રહેશે. એવી રીતે આ વિસ્તારની અંદર એ જીવી અને એમના દેહને શાંત કર્યો છે.
તાલુકાના krakachમાં જે રાજમાતા સિંહણ હતી એમનું સ્મારક જે છે, એમની પ્રતિમા મૂકવામાં આવી છે. સમગ્ર જે આ વિસ્તારના માણસો છે એમને અને આ રાજમાતાને અવિસ્મરણીય લગાવ હતો, તો આ જે એમની યાદી છે એ એમના માટે જીવંત રહે એ હેતુથી જ્યારે વર્ષ બે હજાર વીસમાં એમનું બેસણું હતું ત્યારે એવો નિર્ણય લેવામાં આવ્યો કે આ વિસ્તારમાં આમની જે છે નાનું એવું સ્મારક બનાવવામાં આવે, જેથી સ્થાનિક પર્યાવરણ પ્રેમી છે મહેન્દ્રભાઈ ખુમાણ, મનોજભાઈ જોશી, ડૉક્ટર જલપાન રૂપાપરા, ડૉક્ટર પૂર્વેશ થાચા, ભરતભાઈ થાચર અને સહિતના સમગ્ર વિસ્તારના પર્યાવરણ પ્રેમીઓએ સાથે મળીને આ જે સિંહણ છે એ સદૈવને માટે આ વિસ્તારમાં એમના સ્મરણો જીવંત રહી, આ વિસ્તારની સાથે જોડાયેલી રહી એ માટે આ સ્મારક બનાવવામાં આવ્યું છે. આ રાજમાતા સિંહણની વાત કરીએ તો આ જે લીલિયા વિસ્તાર છે એ લીલિયા વિસ્તારમાં જે અત્યારે ત્રેપન ઉપરાંતના સિંહોનું જે સામ્રાજ્ય છે એ સૌ પ્રથમવાર આ સિંહણે આવીને ઊભું કરેલું અને અત્યારે એના જે બધા વંશજો છે એનાથી અમારો આ વિસ્તાર જે છે એ સમગ્ર વિશ્વમાં પ્રસિદ્ધ બન્યો છે. એટલે મૂળ હેતુ આ સ્મારકનો એ જ છે કે આજ આ સ્મારક સદૈવ આ સિંહણની આ વિસ્તારની યાદોને તાજી રાખશે.